Welcome back to your favorite channel with your favorite Vlog. So આજે અમે રાત્રે 8 વાગે બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ અને બ્લોગ સ્ટાર્ટ કરવાનું રીઝન છે,
9 વાગ્યા છે.
શું છે રીઝન?
અમે ફરવા જઈએ છીએ.
ફરવા જઈએ છે, દર્શન કરવા જઈએ છે?
દર્શન ફરીએ નહીં, આજુબાજુ થઈને.
હા, તો અમે જઈ રહ્યા છે ફાઇનલી Dwarka. તો અત્યારે બેસી ગયા છે બસમાં એન્ડ કાલે સવારે અમે 9 વાગે Dwarka પહોંચી જઈશું. સો બન્યા રહો બ્લોગમાં. તમને પણ નહીં, મંદિરમાં તો મોબાઈલ નહીં લઈ જવા દેતા, સોરી, મેં તમને દર્શન નહીં કરાવી શકું, પણ જેટલું કવર થશે Dwarka માં એટલું કવર કરીશું આપણે બ્લોગમાં. મેં આ બીજી વાર કે ત્રીજી વાર યાદ નહીં મને, બીજી વાર તો કન્ફર્મ છે કે બીજી વાર Dwarka જઉં છું, બટ એ ટાઈમે મેં બ્લોગ શૂટ નહોતો કર્યો એન્ડ આ વખતે કરું છું. મેં બીજી વાર જઉં છું, કદાચ તો બીજી વાર જ જઉં છું. તું કેટલી વાર જાય છે?
કદાચથી ચોથી વાર.
સો બન્યા રહો બ્લોગમાં. સો ગાઈઝ, અત્યારે વાગ્યા છે સવારના 7:30 એન્ડ અમે પહોંચી ગયા છે હોટેલ ઉપર એન્ડ હવે ફ્રેશ થઈને જવાનું છે ડાયરેક્ટ મંદિરે. સો ફટાફટ રેડી થઈ જઈએ અને પછી મળીએ તમને. સો ગાઈઝ, મેં રેડી થઈ ગયો છું.
અમે
જો કેટલો સેક્સી લાગુ છું, જોઈ લો. જો બતાય મને, જો કેવો લાગુ છું. કોમેન્ટ કરજો કેવો લાગુ છું. અને આ જો કેવી લાગે છે, કાળું પહેરી રહી છે.
પહેરીને નથી આવી, કાળું લઈને આવી છું.
તો પહેર્યું તો ખરી ને. સો હમણાં જઈ રહ્યા છે મંદિર, પણ મંદિરની અંદર મોબાઈલ એલાઉડ નહીં, મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી. તો જ્યાં સુધી એલાઉડ છે ત્યાં સુધી આપણે શૂટ કરીશું. બાકી
મેં આજે કૃષ્ણ ભગવાન જોડે મેચિંગ કર્યું છે, એટલા માટે કાળું પહેરીને.
કૃષ્ણ ભગવાન તો શ્યામ હતા,
મૂર્તિ તો અહીંયા બ્લેક કલરની છે.
ગમે તે હોય.
ભજનમાં તો રણછોડ રંગીલા કહે છે. હવે
સો જઈએ અને જોઈએ શું શું થાય છે આપણા જોડે. બાકી હેરસ્ટાઈલ બી મેં કરાવી છે, કેવી લાગે છે કોમેન્ટ કરજો.
સો ગાઈઝ, અમે બંને પહેલી વાર આવ્યા છે Dwarka. બાકી અમે અલગ અલગ આ ચાર વાર, અમે બે વાર આવ્યો છું, બીજી વાર, બાકી પહેલી વાર આવું સાથે આવ્યા છે. તો અહીંયાથી ચાલીને જવાનું છે, 700 મીટર જેટલું છે એવું કીધું છે, પણ મને મંદિર દેખાતું નહીં આજુબાજુ જે ધજા ફરકે. હવે જોઈએ આગળ જઈને. તો અહીંયા મોબાઈલ અને શૂઝ મૂકવા માટેની સ્પેશિયલ વ્યવસ્થા છે. જય. દર્શન કરીને અમે નીકળ્યા છે, બટ મારા જોડે એક એવો સીન થઈ ગયો કે મેં અહીંયા બે ગેટ છે, તો મેં લાસ્ટ ટાઈમ આવ્યો હતો ને તો જે પેલા કેટલા દાદરા છે, 56 દાદરા.
મને નહીં ખબર, આવું કોણ ભૂલી જાય યાર,
હા, એટલે કઈ દાદરા, એટલે ભૂલી નહીં ગયો.
ખોવાઈ જાય.
હા, જય ગિરનારી. હા, તો મેં પહેલા ગેટથી નીકળ્યો અને ખબર નહીં મને લાઈન ના દેખાઈ. આ લોકોની લેડીઝની લાઈન તો એક લખેલું હતું, પુરુષની લાઈનમાં લખેલું જ નહોતું કંઈ. તો મેં ગોલ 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 ફરીને ડાયરેક્ટ બીજા ગેટથી બહાર નીકળી ગયો. પછી પાછો બીજા ગેટથી ઉપર ચડ્યો, ત્યાં પહેલા ગેટ પર ચેકિંગ તો કરાવી દીધું, પછી પાછો બીજા ગેટથી ઉપર ચડ્યો તો ત્યાં ચેકિંગ કર્યું ને તો પાવર બેંક નીકળ્યું. તો પાવર બેંક પાછો મેં મૂકવા માટે ગયો અને બીજી વાર પ્રસાદ લીધો અને પછી પાછો ઉપર ગયો, એટલામાં મોડું થઈ ગયું. અને પછી પાછો ઉપર ગયો એટલામાં થાળ ચડતો હતો, તો હજી લેટ થઈ ગયું. તો આ તો કલાકથી ત્યાં ઊભી હતી. કેવું લાગ્યું?
કશું નતું લાવ, ફોન બી નહીં, કઈ બી નહીં, શોધું તો શોધું અને એક રસ્તો હોય તો શોધવા આવું, અલગ અલગ રસ્તા તો બી આઈ એક રસ્તા પર તો શોધવા દેખાયા નહીં કરે.
તો આવું કંઈક થયું.
અને મેં પાછી તાપમાં ઊભી રહી કે હું તમને દેખાવ એટલા માટે આમ તાપમાં વચ્ચો વચ ઊભી રહી. બેહોશ થઈ જશે તો
તો એ તો મેં આવીને ત્યાં જ મળતો જ્યાં એને મને કીધું હતું, પણ આવું બધું થઈ ગયું. અત્યારે અમે આવ્યા હતા Dwarka એન્ડ તમે બધા ઓળખતા હશો જે Dwarka માં રહે છે એ લોકો. જયભાઈ કરીને છે આપણા ફ્રેન્ડ. કેમ છો ભાઈ?
બસ મજામાં ભાઈ, તમે કહો.
હું એકદમ મજા, એક નંબર, એક નંબર.
મજા આવીને સુકૂન મળ્યું ને Dwarka આવીને?
આ એમને અમારા માટે આ થેપલા બનાવડાયા છે.
કો કઈ Dwarka વિશે આપણે વ્લોગમાં પબ્લિક માટે?
બસ કઈ નહીં, જે લોકો Dwarka ના આખા આખો વિડીયો બતાવશે જ ભાઈ Dwarka દર્શનનો. ગમે તો કમેન્ટમાં જય દ્વારકાધીશ કરવાનું અને હરે કૃષ્ણ પ્રેમીઓને આ બ્લોગ શેર કરી દેવાનો. બીજું તો શું કહેવાનું હોય.
ઓકે ભાઈ, તમારું નામ?
રામ પરમાર.
રામ પરમાર. તો Dwarka મંદિર છે એની એક્ઝેક્ટ બાજુમાં તો ના કહેવાય ને,
થોડું દૂર.
હાઈવે આગળ જ છે, ભાઈની શોપ છે. તો જો આવો તો અહીંયા આવજો. શું નામ છે આપણે દુકાન?
Hotel Devbhumi.
Devbhumi, Hotel Devbhumi. તો આવજો અહીંયા. તો ગાઈઝ, અત્યારે આવ્યા હતા અમે થોડું ફ્રેશ થવા, હવે જઈ રહ્યા છે Rukmani mandir છે અહીંયા. તો એક્ટિવા લઈ લીધી છે, જયભાઈ જ કરી આપી છે. તો હવે જઈ રહ્યા છે Rukmani mandir, એના પછી નાગેશ્વર મહાદેવ મોટી પ્રતિમા છે ત્યાં શંકર ભગવાનની, ત્યાં જઈશું. એન્ડ બીજું એક શંકર ભગવાનનું મંદિર છે જ્યાં Sunset Point બહુ જ મસ્ત દેખાય છે, એ અમે અમને સજેસ્ટ કર્યું છે. તો ત્રીજું ત્યાં જઈશું. તો આજના દિવસનો શેડ્યુલ આ છે. તો ચલો મજા આવશે. મેં ત્રણે ત્રણ જગ્યાએ પહેલી વાર જઉં છું એન્ડ એક્ટિવા લઈને તો પહેલી વાર જ અહીંયા Dwarka માં. સો પહોંચી ગયા છે Rukmani mandir. તો અહીંયા પણ થોડી પબ્લિક છે, ખબર નહીં આ આડા દિવસ અમે આવ્યા છે તો પણ પબ્લિક તો બહુ જ છે. આ હતું રૂકમણી માતાનું મંદિર. અને અહીંયા એવું કંઈક માનવામાં આવે છે કે જલ ચડાવવું પડે, જળ ચડાવવાથી શું કહેવાય, હા, તો એવું કંઈક માનવામાં આવે છે, પણ એના પૈસા છે. ये क्या नाम है अंकल आपका?
ये नहीं देखने का, फिर मैं बोलाऊंगा आपको।
तो क्या लूँ?
देखो
हाँ,
ये कुल्फी बनाता हूँ मैं,
आपका नाम तो बताओ,
नाम भी बाद में बताऊंगा।
बाद में बताओगे?
हाँ, कुल्फी बन जाएगी बाद में।
कब?
कुल्फी ले देखो, कैमरा डालो इसमें।
लो डाला।
लाला मेरे को दिखाने का फिर हो।
हाँ हाँ लो, आज फ्री में मिलेगी ना?
हाँ
हाँ।
Okay okay.
કાકા ઓકે લાગે છે. આવી રીતના બીજી સિટીમાં ગાડી ચલાવી એ અલગ એક્સપિરિયન્સ જ છે, મજા આવે છે આમ ચલાવવાની. મેં ને બે વાર ગોવા ગયો, પણ ગોવામાં આવી રીતના સ્કૂટી નહીં ચલાવી, આમ મિસ કરી દીધું. પણ હવે ગોવા જઈશું તો કરીશું, પણ ઈચ્છા નહીં થતી ગોવા. પહેલા મેં નાનો હતો ને ત્યારે મને ગોવા જવાની બહુ જ ઈચ્છા, એટલે બે વાર ગયો હતો તો મને એવું હતું કે ગોવા જેવું કંઈ બીજું છે જ નહીં, પણ બહુ બધા છે એવા પ્લેસ ગોવા કરતા બી સારા સારા. પણ નાનપણમાં પેલું ગોવાથી પ્રેમ થઈ ગયેલો. પણ ફરીથી બી જઈશું, ગોવા જઈશું ક્યારે સ્કૂટી લઈશું આવી રીતના. સો ગાઈસ, આ છે નાગેશ્વર મહાદેવનું મંદિર. પહોંચી ગયા છે.
તો ગાઈસ, તાપ બહુ છે, તો જ્યાં સુધી આ છે ત્યાં સુધી સહારો છે, બાકી તો પૂરું જ છે ત્યાંથી. તાપના લીધે મેં આવું માથામાં બાંધ્યું હતું ને, તો એક માસી કે એ બાબા પૈસે દે દે બાબા. મેં કીધું મેં બાબા નહીં, મેં તો ખાલી તાપના લીધે બાંધ્યું છે. ગોવામાં બધા હેલ્મેટ પહેરીને કેમ ફરે છે એનું રીઝન મને ખબર પડી ગઈ, કેમ કે બહુ જ તાપ હોય છે. અહીંયા પણ બહુ જ તાપ છે અને મેં આજ સુધી કોઈ વાર હેલ્મેટ પહેરીને ગાડી ચલાવી નહીં, અને આજે સ્કૂટીની અંદર હેલ્મેટ દેખાયું તો મેં હેલ્મેટ પહેરી લીધું તાપથી બચવા. દિવસના છેલ્લા લોકેશન પર પહોંચી ગયા છે, જે છે ભડકેશ્વર મહાદેવનું મંદિર. ભાઈ, બહુ જ મસ્ત લાગ્યું મને. આ જો ખાલી દરિયો છે આખો, અને દરિયાની વચ્ચે તો ના કહેવાય પણ કિનારા પર છે મંદિર. બહુ જ મસ્ત લોકેશન લાગ્યું. અહીંયા જે ભાઈ આપણા હતા ભાઈબંધ, એમને એવું કીધું કે અહીંયા Sunset Point જેવું છે, એટલે મજા આવશે તમને બેસવાની. એટલે હવે સાંજ સુધી આપણે અહીંયા જ છે. જગ્યા પણ મને બહુ ગમી. મેં વિચારતો હતો કે હવે Sunset Point જેવું અહીંયા છે કે નહીં, છે કે નહીં. મેં રીલમાં જોયું હતું કે Sunset Point એક બીજું આના સિવાય પણ છે, પણ આ એ ભાઈએ કીધું કે અહીંયા પણ બહુ મસ્ત છે, તો આજનો સનસેટ અહીંયા જોઈશું આપણે. પેલી જુઓ, મેં બ્લોગ બનાવતા બનાવતા અહીંયા આવી ગયો ને પેલી અહીંયા જુઓ. ચાલે એ ફોન વાળી ડેન્જર. ક્યારના હે ને સનસેટની રાહ જોઈએ છે, સનસેટ ક્યારે થાય, સનસેટ ક્યારે થાય. તો સૂરજ દાદા જે છે ને આજે નીચે નમવા તૈયાર જ નહીં. અમે ક્યારના અહીંયા બેસી રહ્યા છે. પહેલાં ત્યાં જે મંદિર સાઈડ હતું ત્યાં ચોપાટીમાં કેવું છે એ ટાઈપનું પથ્થર ને બધું છે, તો ત્યાં બેઠા હતા. તો હવે હમણાં થોડી ભૂખ લાગી તો કંઈ નાસ્તો કર્યો ને પછી પાછું અહીંયા બેઠા, તો પણ હજી સનસેટ નહીં થયો. પરીક્ષા લે છે એવું લાગે છે. એન્ડ તમે જોઈ શકો છો કે મારો ફેસ કેટલો બ્લેક થઈ ગયો છે એક જ દિવસમાં. બાકી તો હું ગોરો હતો નહીં. એન્ડ એટલે થોડો ટેનિંગ, ટેનિંગ કહેવાય ને પેલું ટેનિંગ, ટ્વેન્ટિંગ નહીં, ટેનિંગ, ટેનિંગ થઈ ગયું છે મારું ફેસ થોડો.
ટેનિંગ. ટેનિંગ.
સો ગાઈસ, અત્યારે ફાલ્ગુનીનું એક ફેન મળ્યું. આ ફાલ્ગુનીનું એક ફેન મળી. સો ફાલ્ગુનીને એવું કીધું કે હું તમારા પહેલાંથી જ વિડીયો જોઉં છું, 6 વર્ષથી.
6 વર્ષ પહેલા મારું ઇન્સ્ટાગ્રામ પર અકાઉન્ટ પણ નતું.
એટલે શું કહેવા માંગશો?
તો એ તમારું કહેતા હતા, એમને શરમ આવતી હતી તમારી વાત કરવા, એટલા માટે મારું નામ લીધું. હવે તમને કે મને કે એક જ છે ને. પ્રોબ્લેમ છે તમારે? ઝઘડો કરવો છે?
મને કઈ વાંધો નહીં, મને તો કઈ વાંધો નહીં.
ઝઘડો કરવો છે તો પેલો પતિ.
અમે ક્યારના રાહ જોતા હતા અને જ્યારે સનસેટ થવા આવે ને ત્યારે 5 સેકન્ડ કે 10 સેકન્ડની અંદર સેટ થઈ ગયો.
છટા.
સેટ થતા કોઈને વાર થતી જ નહીં. સન બી બહુ જલ્દી સેટ થઈ જાય છે.
有人，
આજે મારી ફેવરેટ ટીમ એટલે કે ગુજરાત, આ સોરી ગુજરાત નહીં, ગુજરાત પણ ફેવરેટ, એટલે કે ગુજરાત પણ ગમે છે, કેમ કે ગુજરાતમાં રહીએ છીએ તો ગુજરાતને પણ સપોર્ટ કરીએ છીએ. But first choice RCB. So RCB versus ગુજરાતની મેચ છે આજે. સો ગુજરાત ટોસ જીતી ગયું છે અને ફિલ્ડિંગ લીધી છે, એટલે આરસીબીની બેટિંગ છે. સો હવે તો મેચ જોવાશે. બાકી તો આજે કોઈ પણ જીતે, આમ એવું નહીં થાય કે યાર આ જીતી ગયું. કોઈ પણ જીતશે, મજા આવશે, ખાલી આજે જોવાની છે. તમને આજે બહુ જ મસ્ત વસ્તુ બતાવું એક. ત્યાં જો શંકર ભગવાનની જે શિવલિંગ છે એ, અને એના એક્ઝેક્ટ ઉપર ચંદ્ર, ચંદ્ર એન્ડ એક્ઝેક્ટ બહુ જોરદાર વ્યૂ છે. કેમેરામાં આવે બહુ મોટી વાત છે. તો એક જગ્યાએ મેચ ચાલે છે ત્યાં. કેવું લાગે છે તને? તને તો કંટાળો આવતો હશે ને મેચ જોવા તો? તો ગુજરાત બાજુ, આરસીબી બાજુ, મારી બાજુ?
હા.
ઓકે, મારી બાજુ છે.
ગયા વર્ષે તમે મને જાણી જોઈને જીટીની ટી શર્ટ પહેરાઈ હતી મને ને રાજુભાઈને જબરદસ્તી જીટીની ટી શર્ટ.
અમે ગયા ના, રાજુ તો ગુજરાતને સપોર્ટ કરતો હતો.
તો
બાકી અમે ગયા વર્ષે ગુજરાત વર્સિસ આરસીબીની જે આજે મેચ છે અમે સ્ટેડિયમમાં જોવા ગયા હતા, અમદાવાદમાં હતી. બટ આ વર્ષે અમદાવાદમાં છે જ નહીં આરસીબી વર્સિસ ગુજરાતની મેચ. તો હવે જોઈએ, કદાચ જઈએ કદાચ નહીં. હજી બહુ આઈપીએલ બાકી છે, 2 મહિના. બટ ઈચ્છા નહીં થતી. આરસીબીની મેચ હોત ને તો પાક્કું જ હતા અમદાવાદમાં, પણ હવે આ વખતે તો છે નહીં. તો હવે જોઈએ શું થાય છે શું નહીં. બાકી તો અમે આ એન્જોય કરીએ છે.
સો જે આ પ્લેસ છે એને અમે ટાટા બાય બાય સી you કહીએ છે. ખબર નહીં હવે ક્યારે આવીશું, બટ બહુ મસ્ત મોમેન્ટ્સ હતી અહીંયાની જે પણ હતી, સનસેટ ને જે પણ હતું, મિસ કરીશ.
હવે ક્યારે આવીએ શું?
I hope કે ફરીથી પણ આવીએ અહીંયા, એટલે આવીશું જ, પણ બીજી બધી જગ્યા પણ છે જે ફરવાની ઈચ્છા છે, બટ અહીંયા પણ આવીશું પાક્કું શ્યોર. તમને બધાને ખબર નહીં થાય છે કે નહીં, પણ મને એવું બહુ થાય કે મેં કોઈ જગ્યાએ વિકેટ હજી ગઈ.
વિચારે છે કે રિવ્યુ માંગે કે નહીં.
આરસીબી બહુ ખરાબ, બહુ ખરાબ તો નહીં પણ ખરાબ રમી રહી.
ચાર તો જતી રહી.
4 વિકેટ ગતી રહી અને આ પાંચમી પણ હજી
ગઈ કદાચ.
છે. તો પછી છોડો, મેં જે કહેતો હતો એ કે મને તો દર વખતે એવું થાય કે મેં કોઈ જગ્યાએ ફરવા જાઉં ને તો આમ કોઈ જગ્યા હોય ને,
કદાચ એલબીડબ્લ્યુ.
મેં કદાચ કદાચ બાજુ ભૂલી ગયો. સો મેં કોઈ જગ્યાએ ફરવા ગયો હોય અને કોઈ એક પ્લેસ ગમી જાય ત્યાં બેસવાનું ને આમ શાંતિથી, તો મેં મોમેન્ટ્સ પછી દર વખતે જ્યારે ઘરે આવું ને ત્યારે બધું યાદ આવે કે યાર કેટલું મસ્ત જગ્યા હતી, હજી ટાઈમ સ્પેન્ડ કરવો હતો એવું બધું. બટ રોજે ને રોજે ત્યાં જઈએ ને તો પછી મજા ના આવે, તો એ ટાઈમ માટે પૂરતું છે, પણ યાદ આવશે. Miss you. So guys, I hope કે તમને આ વ્લોગમાં મજા આવી
તો આરસીબી હારી ગઈ એ તો કહો.
<laughs> મેં એટલે જ વ્લોગ એન્ડ કરવા નહોતો માંગતો અને અત્યાર સુધી એટલે જ વ્લોગ નહોતો લીધો, કેમ કે આરસીબી હારી ગઈ, ગુજરાત સામે હારી છે એટલે આમ થોડું દુઃખ ઓછું થાય છે. બટ હારી ગઈ એ હારી ગઈ જ કહેવાય, કંઈ બહાના નહીં આપું તો થોડુંક દુઃખ થાય છે. બટ કંઈ નહીં, તમને તો આ વ્લોગમાં મજા આવી જ હશે. જો આ વ્લોગમાં મજા આવી હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ આપણે કાલના વ્લોગમાં. કાલે છે મારી બર્થડે, તો વિશ કરવાનું ભૂલતા ના, હેપી બર્થડે કહેવાનું. બટ એવું લાગે છે કે જ્યારે મેં આ વ્લોગ મૂકીશ ત્યારે મારી બર્થડે પૂરી થઈ ગઈ હશે, કેમ કે મને નહીં લાગતું કે મેં આ વ્લોગ કાલે એડિટ કરીશ. એન્ડ મારા મોબાઈલમાં સ્પેસ પણ નહીં, તો હવે વિચારું છું કે કાલનો વ્લોગ કઈ રીતના શૂટ કરું. સો ખબર નહીં, જોઈએ હવે શું થાય છે શું નહીં. બાકી તો મળીએ આપણે કાલના વ્લોગમાં, એટલે કે મારા બર્થડેના વ્લોગમાં. Tata, bye bye, see you, good night, જય શ્રી રામ. આ જુઓ, ઊંઘી ગઈ.
જય શ્રી રામ.